આ મારો બેટો પેલો હતો પૈસા લઈ ગયો હપ્પો હપ, અને હાલવાનું નોમ નહીં લેતો મારો બેટો હપ્પો હપ. અરે હતા આ મારો બેટો કોઈ નાકોરો બોલાય, કોઈ નાકોરો બોલાય, અને મને કોઈ સબ ભોન જેવ પૈસા લેતા આમ સારું લાગ્યું અને કેવો હતો નાકોરો બોલાય હપ્પો હપ. અરે હતા, અરે ઉભો થા, લે ઉભો થા ગોલકી ના, આ ખબર નહીં પડતી તું મારા જોડે પૈસા લઈ ગયો.
હું
કોક તો મારા પૈસા, કોક તો તારી જમીન મારા નોમ કરી આલ હપ્પો હપ.
જોરાવા હું હ
ઓ ઊંઘમાં સકા જાગા હતું.
જાગ્યો જાગ્યો.
હા તને નહીં ખબર પડતી, મારા જોડે તું પૈસા લઈ ગયો હતો, કોક તો જમીન નોમાં કરી આલ, કોક તો પૈસા આપી દે મને હાલ હાલ હપો હપ.
હા, પણ તમને કીધું તો હતું કે આ જમીન બધી આપણી જ છે, તમે કહી દીધું તમારી જ છે. એમાં
ઓ એ તો ચાર કાગળિયામ ચાર અક્ષર પાડ્યાલો પર હપો હપ.
ચાર અક્ષરની શું જરૂર હે? તમારી તે તમારી જ છે.
ના ના ના, હું એના પર વિશ્વાસ ના કરું, બિલકુલ ના કરું હપો હપ.
ટાઢા પડો, ટાઢા પડો બે હો, ટાઢા પડો.
ટાઢો પડવાની વાત નહીં, જો તને કહી દેવું હતા ભાઈ, મારા મારા કોક તો જમીન મારા નોમાં કરી આલો, કોક તો મારા પૈસા કરકતી નહોતો આલી દો હપો હપ.
તમે ટાઢા પડો ને પેલા ટાઢા પડો, પાણી પાણી પીવા ટાઢા પડો.
ટાઢો તો પડે પણ મને ના ના એ એ હતા ભાઈ, એવી વાત મને ધક્કો ના મારજો, પૈસા આલવા પડે કે ધક્કો મારો તમે.
હું પાણી લાવું, તમે ટાઢા પડો બે હો મારો વાંકા. પણ ધક્કો નહીં મારતો, જેટલું મોન આલું કે ટાઢા પડો બે હો. વાત બધી કરીએ. આ તમે કીધું તો ખરું, વારી બંધુ આલી દીધું, પછી મગજ મારી હેની કરો.
હા હાલ ના હાલ આવો હપો હપ.
હા હા, પાણી પાણી પાવા દો.
આ મારો બેટો હોય ને આ પૈસા લેતા ના આમ વાર નથી લાગી ને જોકા પૈસા મારે લેવું પડે એટલે આ
એ બોલ્યા કર જોડા, પાણી પી લે, પી લે.
ગોલકી ના આવામાં પોણી લવાય તારા લોટોય નહીં તારા ઘરમાં.
અરે જોવા મોટી મોટી ભેંસો આમાં પીવા, મોટો મોટો બકરો આમાં પીવા, અને તમે આવડા હો તો નહીં પીતો ફાવતું.
હા હા લાવજે બે ગુંઠા પીવું છે જે એમાં વધારે બોલ બોલ કરે.
લ્યો, અમાર ખેતરમાં તો આવું જ ચાલે.
બોલ. હા
અને આ બધું તમને કીધું તો હ, તો પછી મારા પર એટલો વિશ્વાસ નતો તે તમે કાગળિયું કરવા આવી ગયા, આમ કરવા આવી ગયા.
ના અતાર અતાર તલ ભાનનો વિશ્વાસ ના આવે હપો હપ. તલ ભાનનો વિશ્વાસ ના આવે તો ચાર અક્ષર પાડ્યાલા પર તારા વિશ્વાસ થઈ શકે નકર ના થઈ શકે.
હા, શાંતિથી શાંતિથી પછી નીકળ્યા હોય, ગરમ લઈ થઈને આયા હન હોય.
તમે તો કાલ પાડી જશો અને આ ચાર અક્ષર પાડેલા તો એમ કોઈક ભાષા હપો હપ.
પણ
બધા બધા કે હંગાથી વળે.
આમ ભારીના આમ ક્યાં શેપડા આમ પૈસા આલવાનું કરે કે થોડા થોડા પૈસા આલો.
તારા જોઈથી લઈ ગયા પૈસા?
બે લાખ રૂપિયા લઈ ગયા છે.
અલે મારા મારા જોઈથી લઈ ગયા, દસ લાખ લઈ ગયા હે, જમીન નોમાં કરી આલવાની કીધી હે.
મને કહેતા કે જમીન આમાં કરે, હજી તો જમીન નહીં કરેલ તો પૈસા નહીં હાલતા રહ્યા.
પણ આ બધાને આલ્યું હોય તે ડૂચા ભરો કે ને, હું તો તમારા જોડે
પણ કરતા નહીં રૂપિયા બે લાખ બે લાખ નું વ્યાજ કરીને ચાર વર થઈ ગયો.
પણ ચાર વર્ષ થઈ ગયો, પણ કીધું તો હ કે મોજ જઈ જઈ આડો તો તું તાર તમારા જોડે લેવા આવ્યો હું.
એટલે પૈસા આરોટવા માટે તમે અમે આલે તમને આલ્યા હતા.
એવું
આરોટવા માટે નતા આલ્યા, પણ હું તમને કીધું તો ખરું કે આ તમારું, આ તમારું. જોરાવર બા
એવું ના ચાલે, નો ચાલે, નો ચાલે, હપુ જોઈએ, ના ચાલે.
ના ચાલે.
કેમ ન ચાલે?
મારે તો બીજું કોઈ ના ચાલે, મારે તો ચાર અક્ષર પાડી હપો હપ.
અપો હપ, પણ પછી બધું થઈ જાય ગપો ગપ.
ના થાય યાર.
એ એ બધા નાટક મેલતા પૈસા લોન કરે કે હાલ હું તો પોલીસ સ્ટેશન કરવાનો, ફોન કરવાનો હાલ જ.
ફોન ફોન કરવાનો નહીં, હું તો લીધા કે ના ચાલું, એનો લોટિયા સુધી પાડી નાખે, માર નહીં લાય મારો તો.
તારે આમ આમ આખા આખા ખાસો, આમ તો કોઈક આખા ભાઈ
ના
પણ આ તો કોઈ મુહૂર્ત કઠાઈ બધા કે હંગત આયા હું
ઇમ્તિયાઝ ભાઈ
એ ભાઈ ચાલવાનું કરજો હો.
ભલ ભલ. અલે ભાઈ, એ તું તો
તમારે કેટલા લઈ ગયા?
મારા બે લાખ રૂપિયા લઈ ગયા હાર્યા.
આ તું ચોથી આવ્યો ભાઈ તી તો?
માર તો આ બધું નોમો મારા કરાય પછી મેં તો પેલું કર્યું.
એ એ ગોલકીના
પણ બધું કરિયાલી છે. નકલ લ્યો લ્યો, એ એ તું પકડ લ્યો, લ્યો ટૂંપો દે,
એ બધું અમારે
એ
ટૂંપો દે, ટૂંપો દે, તું તાર ટૂંપો દે,
નહીં.
એ
ટૂંપો દે.
એ ભાઈ ટૂંકો દેવા નહીં.
મારા તો ટૂંપો નહીં દેવાનો, મારા તો હાલ હાલ પૈસા દે હબો હબ.
પણ બધા મારું લોહી પીવાઈ ગયા કે હંગત મુહૂર્ત ના આયા.
બે લાખ બે શીખવાન બે લાખ રૂપિયા લ્યા.
એ ભાઈ તો પૈસા કર્યું હું કેટલા તમે આલ્યા? તમે
દસ લાખ કોરે કોરી નોટો લઈ ગયો અહીંથી મારા જોડેથી.
અને પાંચ લાખ તો મારા જોડેથી લઈ ગયો તો.
પણ તમારા બધા ના લઈ ગયા તે તમારે બધા વેચી વેચીને તો આલ્યું તો લઈ લે કે તાર.
બેસી નહીં,
વેચી લેવાની તો વાત કરે, મને તો ચાર અક્ષર પર યાર, એના વગર નહીં મેળા, નકા હાલ મારે કડકડતી નોટો મૂકી દે, બીજી વાત નહીં કોઈ.
પણ હું ત્યાં ચાર અક્ષર તો ક્યાંથી પાડી આલું?
એ ભરા કાગળ હું લઈને આવું ચાર અક્ષર હમ પાડી આલો ને મારા નોમ કરી આલો બસ.
ના બીજી
વીઘો વીઘો કરી નાખવાનો આમાં ફટ લઈ.
વીઘો નહીં યાર, મારે તો બોરે મારા નોમ કરવાનો છે, નહીં મેળાવે.
એ ભાઈ બોરો તો મને કઈ ના આલ્યા પાંચ લાખ રૂપિયા પેલા બોર ને મને કીધા તા, તમે છો ને માલિક થઈ ગયા?
એ બધા બોલે ને ગોલકી ના, તું તો ખાલી બે લાખ આલા, મેં રૂપિયા દસ લાખ આલા, તને ખબર નહીં પડતી?
એ માપ મારે ભાઈ આ પાંચ લાખ રૂપિયા મને.
લઈ લે નહીં, અને લહીન ભાગ પાડીને લઈ લો તું, તમે લઈ લો.
ઉઘરાણી આપણા છે અને આપણું લે ઝઘડો, એ વ્યક્તિ ઝઘડો કે તાણે
અલે એ ભાઈ તમે તો હેડ્યા, તમે તો પકડવાના હોય
પણ
વ્યક્તિ ઝઘડવાનું હોય
પછી ઉભા રહો તમે.
નહીં નહીં જતો તું તું તાર તમારે જેને બોલ લેવા હોય બોલ લઈ લે, અને જેને જમીન લેવી હોય એને જમીન લઈ લે. હું તો ના પાડું, તમારે કીધું પછી નહીં બોલું બીજું.
તાણે.
અલે ઉભા રહો. શું કરશું
કોઈ નહીં, બીજું તો મારે તો પૈસા જ જોવા, બીજી વાત નહીં, નકર જમીન નો કરી આલે. ના જો મારે તો પૈસા જો કોક તો જમીન ના જમીન નો કાગળિયો કમ્પ્લીટ ચાર અક્ષર પાડેલા જોવે હપો હપ.
મારે તો મને બોર કરી આલ્યો કીધો એટલે મારે બોર જોવો બસ, બીજો વાત ઓપરા માંગતો નહીં હું.
અરે એમ નહીં, જમી ઈ વણસા કે કોઈ પરફારા પછી આપણે લપ લપ કરી નાખ્યો તો રહ્યા.
મારે બીજું કશું ના જોવા, મારે તો પૈસા જો કોક તો મારો મારા નોમાં આ જમીન નો ખાતા કરેલો કાગળિયો જોવે.
એ ભારો ભારો આપણે લડવાનું નહીં, આપણે પેલા જોડેથી પૈસા લેવાના.
હા તારે ઈકણ દેવાના તા આપણે તાણે શું કરવાનું?
ઓ એને બોલાવો હોય ભાઈ તમારું કરવાનું કે કોઈ
હા,
પણ હું તો તમારા બધાને વેચીને આલ્યું તે જોથી વાઢવાઈથી વાઢી નાખો તું તાર.
વચ્ચે ઉભો રહો.
એવો નહીં મેળાવો હતા, નાગાઈ નહીં ચાલે.
લગી રે
નાગઈ ચો કરું હું?
જો મારા આ બાવન ગામમાં મારું ચેટલું માર મોન.
એ નહીં, પૈસા લેતી વખતે આમ કરી આમ કરતા હતા. ઓહો, આમ એનું મારી આમ કરતા હતા. ઓહો, થઈ ગયો.
હાથમાં તો ટૂંપા કરાવે.
પણ એ તો અત્યારે એ તો કરું જ છું, કારણ કે ના હોય રૂપિયો કે ના હોય ડોલર તો એ હોય હતાબાના કોલર.
એ કશું નહીં, સાવજ બગડે તો જંગલ થથરે, અને બાપુ બગડે તો બાપા બાવન ગામ ફફરે.
આ પાછી તો
હપો હપ.
એ થથરા એ બીજા, હું નહીં.
આ પાછા તો દાદાગીરી તો મિલતા જ નહીં.
લગી રે નહીં.
દાદાગીરી
પણ વ્યવહારમાં બીજું બોલ્યો, વ્યવહારમાં બીજું બોલ્યો કયો?
વ્યવહાર વ્યવહારનું નહીં.
પૈસા આલવા મળે તો ફટોફટ રહેવાનું, બીજું ના બોલતા હોય તો.
પણ પૈસા તો નહીં, આ જમીનના બોર હોય તે જેને લેવો એ લઈ લ્યો.
ના, બીજી વાત નહીં કોઈ. મારે બીજું ના જો, મારે તો પૈસા જો કોક તો જમીન કરી આલો, બીજી વાત નહીં કોઈ.
જમીન નોમો શેઠ હોપડો, જમીન નોમો મારાથી નહીં થાય, પણ તમારે આલી તે તું તાર રડે કરો ને વાપરે કરો.
અને આપણે નોમ કર્યા વગર જમીન કરી છે હું પણ
નોમાં નહીં, મારે તો વાત થઈ ગયેલી, મારે જમીન નોમાં કરી આલો, નકર હું નહીં હારો.
મારે તો બોલ જો ભાઈ.
મારા તો પૈસા તો હાલ ના હાલ બે લાખ રૂપિયા, બીજી કોઈ મગજ મારી નહીં કરવી.
એ વાળો લે, કોણ આવ્યું?
આ એ આ એ ચોથી ટાઈમો ટાઈમ ટપકી પડે.
અલ્યા ભાજ્યા,
આ ચોથો ચોહી ટપકી પડ્યો.
શી ખબર
અરે પૈસા લેવા વાળો માણસ તો કહું હશે કે.
ના ના, ચોથો મોણે ચોહી ટપકી પડ્યો.
એ આવો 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 શેઠ આવો.
અલ્યા ભાજ્યા બેસ,
અલે આ તો બાજુ કે આ ને હું કહે લે.
ભાઈ, કોઈ ખબર પડતી નહીં વાતમાં.
ભાગ્યો. અલે અલે
આ બેસ હોય અમે બેસ.
એ ભાઈ,
અલે ભાઈ, અલે ભાઈ, તારા તેરા પૈસા લેવાના હોય?
અમે શું થયું તારો? અમે અલ્યા મેં તો મારતો જમીન ના બાબા આપેલી હ.
અલે તારી
અલે જમીનની તો વાત કરો, આ તો કે મારી જમીન
જમીન એ તો શેઠ કીધું નતું કે આ તને આલ્યું તે જમ કરવું હોય એમ કર.
માર તો માર તો આખું ચોગન મેં એને જ ઉંપેલું હ બાબા માટે.
એ તમાર જમીન બમીન જઈ તમારા, અમાર તો
જમીન નહીં,
ચમ તમારા બધાને શું થયું પણ?
પૈસા, અમાર તો પૈસા મેં પાંચ લાખ રૂપિયા આલે, પૈને દસ લાખ આલે, ના પૈને બે લાખ રૂપિયા આલ્યા.
આ મો રૂપિયા રૂપિયા દસ લાખ મેં મારા હાથ.
અલ્યા ભાજ્યા મારા હું કને હું અભરું હું
એ શેઠ, આમાં આ મજૂરી કરી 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 કોઈ ગમે જેટલું આવું પણ કોઈ ઉત્પાદન તો થતું જ નહીં. તો મારે બોરાવાળાના ચોથી ભરવાના, ટ્રેક્ટર વાળાને ચોથી ભરવાના, મજૂરીયા વાળાને ચોથી ભરવાના. તે હું તો આવતું ને આવતું એના જોડેથી બધું લઈ લઈ આલી દીધું બધું.
પણ તારા હવેલીને વાબી તો જોવા કે ભાગ્યા.
પણ હવે તો શેઠ આવતો હતો, પણ બધું પૂરું ચોથી કરવાનું.
ઓ બન્નું હરગી હારું જબ્બર હરગી હો.
આ મારો
પણ હું તને ઉંપરાત કરી હતી, પણ તારા પછી તારી જવાબદારી. હું તને ઉંપીને તો જોતો, પણ
મારા
પૈસા જો બસ
પછી આ બધા ચોથી આયા મારા પણ ઉઘરાણિયા.
શેઠ એમ કરો ને, આલી દો કે બધાને થોડું થોડું આલી દેજો, જેટલું હોય એટલું એને આલી જ દો. એ તો પાછળ આપણે હિસાબ કરીશું.
પણ પચાસ લાખ પચાસ લાખ તો મેં તને આપેલા, પણ હું કેટલા અપાપ કરું પછી તને?
મારા તો બીજી નહીં કોઈ. કોક તો મારી જમીન નોમાં કરી આલો, કોક તો મારે દસ લાખ મૂકી દો હાલ હાલ.
મારા બોલ નોમ કરી આલો બસ.
હપો હપ.
સારું ભાઈઓ, તમે આ બે આ બાજુમાં આવો, આ બાજુમાં આવો.
એ શેઠ બોલાવો, શેઠ બોલાવો,
લે લે ભાઈ,
હા, બે બેહો બેહો, મારે તો બેહવાની પ્રેક્ટિસ નહીં, મારે તો વારીએ ઘરે બોલો હપો હપ કરવા જોવા નહીં મેરાવે.
મારા પાંચ લાખ રૂપિયા હાલ ના હાલ મેલ દે તમે ખાલી.
હાલ તો નહીં મેળ પડે, પણ મારે હું તમને મહિના પછી મારે હું પડે ખાતા એટલે હું તમને પાકા પાય પાકા પાય મહિના મહિના હા મહિના પછી હું આપી દઉં હો તમારા.
પણ વાયદો પાકો ને, મારો વાયદો ભૂલે ને તો તમે ક્યાં
મારા અને મારા
એ એ શેઠ, એ શેઠ, મગજમાં એક આઈડિયા આવ્યો, પૈસા ના આલવા હોય તો આ એમ કે સહી કરી આલ તો ખાલી સહી કરી આલ દે, આપણે હું કા પૈસા આલવા?
હમ કેવું
તો સૌથી સારું,
હા, સહી
હપસી
સૌથી સારું.
કરી આલો.
મારા બે લાખ રૂપિયા છે આલો.
હું તમને અઠવાડિયામાં આપી દઉં બે લાખમાં તો.
અને એ તો બે
એ ભાગ્યા તને કોઈ ખબર પડે તું સહી કરવાની કના મય કે તું?
હું આ તૈના મને કહે કે સહી કરી દો, સહી કરી દો, એ કરી દો કતા ને.
અલ્યા પણ તને એટલી ખબર ના પડે કે જમીન મારી નહીં હું શેઠને કહું
પણ મને કહેતા હતા અમે શેઠ આવે તે શેઠ સહી ના કરી દે.
પણ ના ચાલે ને આવું તારા.
કેમ
ચમ ના ચાલે? સહી કર્યા કે પૈસા આલવાની વાત કરો.
પણ મારી જમીન આવે ને રે તો હું તો સી રીતે સહી કરી આલું એના, બધી જમીન મારી આ.
એટલે તમારે જોવાની, તમારે કરોડોની મિલકત કે લાખોની હોય, એમાં કોઈ નહીં જોવાની, એમાં તો
હા
પણ પણ હું એના ઉપર જ કરી, પણ પછી તમે જો ભાગ્યાને જોડી લેવા.
અમારે તો પૈસા જો બસ
ના તમે અમે
પણ હું તમને બોલી તો જો હું તમને આપી દે પૈસા, પછી તમે એના હેરાન ના કરો, હું આલી દે પૈસા તમારા જે લીધા છે.
જા મુદત
હા તેરા દાડાની
હું કીધું ને હવા મહિના પછી હું તમારી બધાના પૈસા હું ચૂકતા કરી દે હું તમારા.
હા
હવા મહિનો કરો કે પેલું એ કરો, આ તમારા ગાડી તો કાગળ તો હોય, એક એક ચેક લખીને આપી દે કદી એમાં કઈ એક એક.
અલે આપણે હું ચેક નહીં તો પૈસા મેં આલે ને હવે હરામ કોમ ના આનું ઉપાડીને લઈ ગયો લે તમે તું તાર.
એ શેઠ એવું ના કરાય, હું તો કહું તું તાર.
તું તાર
ઉપાડી લઈ જઈએ ને.
એ એ એ એ થોડી તો દયા કરો. એ રોમ, એ ભગવાન, થોડી તો દયા કરો. એ નાથ,
લઈ લે, આવાજ લઈ લે, લે આવાજ લઈ લે.
ઉભા ઉભા
એ રોમ રોમ, અરે
લઈ જાઓ. આરામ ખાલા પેલી કર લઈ લે. કપા રે તો કપા તો પૈસા વસૂલ થઈ જાય.
વિશ્વાસ આલીને જો તો ભાગ્યા એના જો કરીને મેલી બધું એ નવરો કરીને મેલી દીધો મને હવે.
તે હું તો તારું લઈ લીધું હોય કોઈ.
હવે મન જવા.
ના ના, તું પૈસા લઈ ગયો હપો હપ, અને મારા આમાં પૈસા કોના જોડી લેવા જાનું? હપો હપ એ હાલવાનું નહીં.
હાલવાન કરો, હાલવાન કરો, હાલવાન કરો.
આમાં આમાં તું પૈસા તો લઈ જતો લઈ ગયો, આમાં બે બે લાફા ખાઈ લે. હપો હપ હપો હપ
હાલો હાલો બીજી.
હાલો હાલો હાલો, મારા બે લાખ રૂપિયા.
હપો હપ.
હાલો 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 હાલો.
એ આપણે મારો નહીં. જો બે વર્ષ જો ભર
થોડી રહેમ કરો,
હા
પાંચ વર્ષ આના જોડી મહેનત કરવાની, બે વર્ષ એના જોડી મહેનત કરવાની અને દસ વર્ષ મારા જોડી મહેનત કરવાની.
એ એ દસ વાની જો વાત કરે તું તો રૂપિયા ત્રણ લાખ જ આલે, એ દસ લાખ તો મુયા આલ્યા, એટલે દસ લાખ તો મારા મજૂરી કરશે. હપો હપ.
હા,
એ એ ગરીબ ઉપર રહેમ કરો.
હા તો ભરા દસ વર્ષ,
એ અલ્લાહની ગાવડીની વાત ના કરે, મારા દસ લાખ મુયા આલ્યા એટલે દસ વાર મારા મજૂરી કરે. હપો હપ.
બે વર્ષ મારા જોડી, ત્રણ વર્ષ મારા જોડી ભાઈ.
બે વર્ષ મારા એક ભેંસો સોણ ભરાવા આવું નખો.
હા હા હા, અમા બે હા, વ્યવહાર કરાઈ ગયો, આમાં આવરું નહીં બોલાય.
આઈ ગઈ હવાથી આવી ગયે, જે કરવું કરી લેજો.
હપો હપ.
હા, લે રામા ને ખરી આપણો.
હા હા,
હેડો હેડો ભાઈ, હપો હપ.
મારા વર્ષે આવા ધંધા કરે બેઠે બેઠે, એના કરતી મજૂરી કરે. આ મજૂરી ના કરી એનું પરિણામ પેલો મેળી ગયો, પેલો મેળી ગયો. અને શેઠ હતો એ બધા મને કાઢી મેલ્યો. હવે આવી મજૂરી ના, મજૂરી કરીને ખવાય પણ આવું ના કરે.